એક સારા માણસનો ઉછેર કરવો એ પ્રત્યેક માની ફરજ છે, દીકરી હોય તો પણ ને દીકરો હોય તો પણ. એ આપણે નથી કરતા. આપણે દીકરો ઉછેરીએ અને પછી વહુને પણ, તમે વિચાર કરો કે ઘરમાં દીકરો દાખલ થાય અને દીકરી ટીવી જોતી હોય તો માં કે પાણી આપ ભાઈ, બહારથી આવ્યો. દીકરી શાક બાક બધું લેતી આવે, બિચારી પાછી આવે ત્યારે બ્રેડ બી લાવે ને આ બી લાવે ને પેલું બી લાવે ને બધા પચાસ કામ કરતી આવે અને ઘરમાં દાખલ થાય, થેલીઓ હોય એના હાથમાં બે, માના હાથમાં હોય. ચલો આજની દીકરીઓ નથી લાવતી એવું પણ ઘણી મમ્મીઓ કહે છે, તો પણ માં ઘરમાં દાખલ થાય, હાથમાં બે થેલીઓ હોય, દીકરો ટીવી જોતો હોય ને ઊભો ન થાય અને માં એવું શીખવે પણ નહીં કે બેટા ઊભો થા, લો દીકરા લઈ લો, આવું માં શીખવે નહીં. કેમ? બિચારો કયા એંગલથી બિચારો છે એ મારે સમજવું છે. એની પાસે એટલા કપડાં છે કે જે જેમાંના અમુક એને યાદ પણ નથી, એટલા ડૂચા છે. અને મજાની વાત એ છે કે આ બધું આપણે એમને આપતી વખતે પાછા એવું તો કહીએ જ છે કે અમારી પાસે તો બે જ શર્ટ હતા, જેમાં પાછો એનો વાંક નથી. તમે વિચાર કરો આપણા બાળ ઉછેરમાં કેટલા કન્ફ્યુઝન્સ છે. What are we doing? What are we raising? And then we blame the new generation. નવી પેઢી આવી છે, નવી પેઢી તેવી છે, નવી સાહેબ નવી પેઢી જેટલી પ્રામાણિક છે ને એટલી પ્રામાણિક પેઢી છેલ્લી આખી સદીમાં નથી આવી. ના એટલે ના ને હા એટલે હા. They don't mean yes when they say no and they don't mean no when they say yes. Such a wonderful generation. એમની પાસે માહિતીનો ભંડાર છે, ઉપયોગ કરો. એને બરાબર ખબર છે કે કઈ માહિતીનો ઉપયોગ શું થઈ શકે. સાહેબ તમે વિચાર કરો કે તમારી પાસે અનુભવ છે ને એની પાસે માહિતી છે, જો આ બેનો સમન્વય થાય તો આખું જગત બદલાઈ જાય. આપણો પ્રોબ્લેમ શું છે? આપણે આપણો અનુભવ એની માહિતી પર ઠોકી બેસાડો છે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ. તમે તમે ઓબ્ઝર્વ કરજો, તમને બહુ મજા આવશે. એ તમને એમ કહે કે હવે એરપોર્ટ પર ટેગ્સ નીકળી ગયા, એટલે તમે કહો કે એવું કંઈ હોય નહીં, ટેગ તો હોય જ ભાઈ, આ બધું તું મને કહે છે. પછી તમે જ્યારે એરપોર્ટ પહોંચો અને ત્યારે તમને ખબર પડે કે ટેગ નથી, એટલે એ ખાલી તમારી સામે જુએ, બોલે તો નહીં બિચારા. હજી આપણા છોકરાઓ ડાયા છે, ગુજરાતીઓના બાળકો હજી ડાયા છે, એટલે કંઈ બોલે નહીં બિચારો, જુએ તમારી તરફ કે મેં કીધું તું ને તને. આવા પાંચ અનુભવ થાય આપણને એ પ્રવાસમાં, એટલે આપણે એને એવું કહીએ કે આ બહુ સારું, તને બહુ ખબર છે ને. નો સે કે હા યાર, I should have checked. આટલી તમારી નમ્રતા એને નમ્રતા શીખવશે. આજના છોકરાઓમાં બહુ ઈગો છે, કારણ કે આપણે એમને ઈગોથી ટ્રીટ કર્યા છે. સમજણ નથી પડતી? આટલી ખબર નથી પડતી? આમ નથી આવડતું? આટલું નાનું છોકરું હોય ને એને લઈને મમ્મી તમારે ઘેર આવે, કોકની દીકરી હોય, પુત્રવધુ હોય, ભત્રીજી હોય, નાનકડું બાળક એની સાથે હોય, છોકરું તોફાન કરતું હોય, એટલે તમે એને કહો કે એને વાગશે, તું એને ના પાડ, એટલે કે તો નહીં માને. બાળકને સીધો સિગ્નલ ગયો કે તારે માનવાનું નથી, તું તારે મજા કર, આ મમ્મીની અપ્રુવલ છે કે તું તારે નહીં માનતો. બે છોકરા રમતા હોય અને મમ્મી એને કે મારતો નહીં હો, એને વિચાર પણ નથી મારવાનો, આ તમે નાખ્યો એના મગજમાં વિચાર કે ઠોક. This is what we are doing with our children.
કોઈકને ત્યાં લઈ ગયા હોય અને સરસ થાળી પીરસી હોય, એટલે તરત માં કે લીલું શાક ખાતો જ નથી, હમણાં જમી લીધું હતું એને, પણ તમે એને યાદ કરાવ્યું કે લીલું શાક ખાતો નથી. Begins from here. It's a wonderful experience to raise a child, but raise a child with little more understanding than what we are raised with. Why? અમારા મા બાપે તો આવું કંઈ નહોતું કર્યું. અગ્રીડ, નહોતું કર્યું, આઈ અન્ડરસ્ટેન્ડ. તમે એક ફોન લો, હમણાં તમે બહાર નીકળીને iPhone five, six, seven, eight, nine, ten જે ખરીદો, બરાબર? છ જ મહિનામાં એનું અપગ્રેડેડ વર્ઝન આવે છે, હા કે ના? હા, આવે છે. કોણ ના પાડે છે? ટેકનોલોજી સાથે જોડાઓ. છ જ મહિનામાં નવું વર્ઝન આવે છે, બરાબર? કંપની સાદી એક યંત્ર બનાવતી કંપની જો પોતાના વર્ઝન અપગ્રેડ કરતી હોય તો ઉપરવાળો જે મોકલતા હશે એ વર્ઝન અપગ્રેડ નહીં કરતો હોય? ફીચર નહીં ઉમેરતો હોય એનામાં? કેટલા ફીચર ઉમેરે દર વખતે? તમે જુઓ, દર નવી પેઢી નવા છોકરા, નવા વિચાર, નવા બિહેવિયર સાથે આવે છે. એક જ ઘરમાં જન્મેલા ત્રણ કે ચાર વર્ષના અંતરે બે બાળકો જન્મ્યા હોય, એ બંને વિપરીત હોય, તદ્દન ભિન્ન એકબીજાથી. તમને એમ થાય કે અમે આવું બધું તો પહેલાના વખતે એક્સપિરિયન્સ જ નથી કર્યું. આ એટલું સ્માર્ટ હોય, પોતાની રીતે બધું ડીલ કરી લે, ખાવા બાવાનું હોય તો તરત ઝૂંટવીને લઈ લે. અને આપણે કે મોટો તો બહુ જ ડાયો હતો. કરેક્ટ, મોટો ડાયો હતો, કારણ કે મોટાએ કોઈ સાથે વહેંચવાનું નહોતું. આને તો ઉદરમાં છે ત્યારથી ખબર છે કે એક ભાગીદાર ઓલરેડી અવેલેબલ છે, આપણે આપણી જગ્યા બનાવવી પડશે, આપણે મારામારી કરીને આપણી વ્યવસ્થા ગોઠવવી પડશે, અહીંયા કોઈ બેસવા નહીં દે. તો આ આ સ્થિતિમાં જ્યારે તમારા બાળકો છે અને હવે જ્યારે એ લોકો વધુ ને વધુ કોમ્પિટિટિવ વર્લ્ડમાં એન્ટર કરી રહ્યા છે. હમણાં એક બહુ સરસ જોક મને કોઈકે મોકલ્યો છે કે એક માણસ હતો, એ ગુજરી ગયો, તો એને ભગવાને કહ્યું કે ભાઈ તું તારા પાપ છે ને બોર્ડર લાઈન પર છે, તો તું નક્કી કર તારે સ્વર્ગમાં જવું છે કે નર્કમાં જવું છે. તો કહ્યું કે અચ્છા મને બંને બતાવો, આઈ ચૂઝ. તો એને લઈ ગયા નર્કમાં. તો નર્ક તો અવિનાશભાઈ અદ્ભુત જગ્યા, મર્સિડીસ આવે ને ગાડીઓ આવે ને ટૂંકા ટૂંકા સ્કર્ટ પહેરેલી છોકરીઓને, બાર ને ટાઈમ સ્ક્વેર જેવી જગ્યા, આમ ઝળહળા લાઇટો ને, તો આ યાર જોરદાર છે. તો હવે સ્વર્ગ જોઈ લઈએ. એને લઈ ગયા તો કઈ બે ચાર ઋષિ મુનિઓને, દૂધની નદીઓને, હટ અહીંયા કોણ રહે, આ બેકાર, આપણે ત્યાં. તો એને કહ્યું કે એકવાર વિચારી લે, એકવાર પસંદ કરીશ પછી બદલવાની ચોઈસ નથી. આપણી સાથે પણ અવારનવાર થાય છે, આપણને દરેક વખતે પસંદગીની તકો મળે જ છે. તમે તમારી જિંદગીને રિવાઇન્ડ કરીને જુઓ તો તમને ડેફિનેટલી સમજાશે કે તમને પસંદગીની તક મળી જ છે. તમે પસંદ કરી લીધા પછી તમને અફસોસ થયો છે કે અરે આ નહીં પેલું કરવા જેવું હતું. કેમ? કારણ કે એના પર લાગેલો પ્રાઇસ ટેગ, એની સાથે જોડાયેલા પરિણામો વિશે વિચાર્યા વગર આપણે પસંદગી કરી. માટે હવે આ પ્રાઇસ ટેગના ઈએમઆઈ આપણને ભારે પડી રહ્યા છે.
બાકી એકચ્યુઅલી પસંદગીની તક તો દરેકને મળે છે. મને ઘણા લોકો કહે કે તમને મજા છે, તમે ટ્રાવેલ કરો, તમે આમ કરો, તમે આમ કરો, તમને કોઈ પૂછે નહીં. એકચ્યુઅલી સવાલ એ છે કે હું ઘરે પહોંચું ને ત્યારે ઢગલો કપડાં વોશિંગ મશીનમાં નાખવાના બાકી હોય. મારે ખૂબ એવી બધી જવાબદારી હોય. મારા લોટનો ખાલી ડબ્બો પ્લેટફોર્મ પર મૂકીને જતા રહ્યા હોય, લોટ નથી એ આની સાઇન છે. અને સાંજની રસોઈ કરવી હોય તો હું ગમે તેટલી થાકેલી હોઉં, મારે ગાડી લઈને જવું જ પડે અને લોટ લઈ જવો પડે, કારણ કે મારે ઘરે ચોવીસ કલાકનો માણસ રાખી શકાય એમ નથી, હું હોતી જ નથી ઘરમાં. So that's a very risky situation that I keep somebody, કારણ કે અમે ત્રણ બહેનો બદલ્યા અને એક બહેને એકવાર હું અચાનક દાખલ થઈ ત્યારે એમના બોયફ્રેન્ડ અમારા ઘરમાં હતા. એટલે ત્યારથી અમે નક્કી કર્યું કે ચાવી કોઈને આપીને ઘર સોંપીને જવું નહીં. ઘર ખોલે, સાફ કરે, બંધ કરી દે, નીચે પાછી ચાવી આપી. તો આ પસંદગીની તક મને પણ હતી કે હું ચોવીસ કલાક ઘરમાં રહી શકતી હતી, હું બાળકો ઉછેરી શકતી હતી. મેં ઉછેર્યું મારું બાળક દસ વર્ષ. એન્ડ then I realise કે મારે કામ તો કરવું જ પડશે. સો તમે કામ કરતા હો તો એના ફાયદા છે, તમે ગૃહિણીઓ તો એના ફાયદા છે. એકતા કપૂર સાથે આખી બપોર ગાળી શકો તમે. કેટલા જલસા, એસી ચાલુ કરી, પગ લાંબા કરી, ત્રણ ચાર લોકોને ફોન કરવાના, કમ્પ્લેન કરવાની. આ બાઈઓ યાર મને બહુ ગમે પણ હું કરી નથી શકતી. તો મને લાગે છે કે ગૃહિણીની લાઈફ બહુ અદ્ભુત છે, ગૃહિણીને લાગે છે કે મારી લાઈફ બહુ અદ્ભુત છે. આ આ જ મજા છે સાહેબ. કેટલાક લોકો રેસ્ટોરાંમાં જાય ને તો પોતાનો ઓર્ડર આપી દે, પછી બીજાના ટેબલ પર એની નજર જાય એટલે કે વો લે કે વો, આવા પણ હોય છે. તો આ માણસ ફાઇનલી એણે નક્કી કર્યું કે હવે હું નર્કમાં જઈશ. નર્કમાં દાખલ થયા. ફાઇનલ કે હા ફાઇનલ, લોક કિયા જાય કે લોક કિયા જાય. દરવાજો બંધ થયો. જેવો દરવાજો બંધ થયો એવા નવ નવ ફૂટના બે કાળા કાળા રાક્ષસ મોટો તવો લઈને આવ્યા કે આના આમાં શું કરશે, કે આમાં તને તળશે. અરે કે પેલું બધું મને બતાવેલું એ તો કે તો માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ છે. આપણને બધાને સુખ માર્કેટ કરવામાં આવે છે. સુંદર હોવામાં સુખ છે, પાતળા હોવામાં સુખ છે, લીસી ચામડીમાં સુખ છે, વાળ કાળા હોવામાં સુખ છે. પતિ પૂછે કે ઇતના નિખાર કેસે રહેતા હૈ? મારે આ બધા આટલા બેઠા છે એને ઉપર જે લોકો સાંભળે છે એ બધાને પૂછવું છે, કોઈ દિવસ તમારા પતિ આવું પૂછ્યું છે? ગમે તેટલો નિખાર હોય તોય પૂછ્યું છે? ઉલટાની મજાની વાત એ છે કે તમે પાર્ટીમાં જવા તૈયાર થયા હો અને તમે પૂછો કે હું કેવી લાગુ છું, કે સારી લાગે છે. એટલે તમે કહો કે હું જાડી થઈ ગઈ છું, એટલે કે ના રે ના. હવે એક ટ્રેપનો સવાલ આવે છે, દરેક પત્ની પૂછે, મેં પણ પૂછ્યું છે, સાચું કોને? આ ટ્રેપ છે. મારે બધા ભાઈઓને કહેવું છે કે આ ટ્રેપમાં આવતા નહીં. એ કહે છે કે સાચું કહો, પણ સાચું કહેતા નહીં. કેમ કે જેવા તમે કહેશો કે તું પરણીને આવી એના કરતા તારું દસ કિલો વજન વધી ગયું છે, એટલે તરત કહેશે કે તમને તો પાતળી છોકરીઓ જમે છે ને.
તમે પૂછ્યું, એણે કહ્યું. આપણે સત્ય માગીએ છે, પચાવી નથી શકતા. આ આપણો બહુ મોટો પ્રોબ્લેમ છે, બિગેસ્ટ ઇશ્યુ. બાળકને મમ્મી કે બધું કહેવાનું હા મને. પછી એક દિવસ સોળ સત્તર વર્ષની દીકરી કે પંદર સોળ વર્ષનો દીકરો ઘેર આવીને કહે કે આજે મેં મિત્રો સાથે સિગરેટ પીધી. એટલે મમ્મી કે તારા બાપા પાન નથી ખાતા, કોઈ દિવસ આપણા ઘરમાં આવું કોઈને વ્યસન જ નથી, આ કોણ જાણે ક્યાંથી તને આવી ટેવ પડી, કોની સાથે પીધી? સારંગ સાથે. હવે સારંગ સાથેની દોસ્તી કટ. આટલા બધા સુધી જવાનું જ નહોતું, તમારે એને એટલું જ કહેવાનું હતું કે પીધી ને, એક્સપિરિયન્સ થઈ ગયો ને દીકરા, don't repeat the experience, ફરી ના પીતો, નહીં મજા આવે, તારા ફેફસા બગડશે. એને નેટ પર જઈને ચાર છ કેન્સરના કેસ બતાવો, ફોટા બતાવો, એને કન્વિન્સ કરો કે આ ન કરાય, આ કર્યા જેવું નથી. એને બદલે આપણે શું કરીએ છીએ? એના સત્યને બદલે એને ભયાનક ખખડાવીએ છીએ. એ બીજી વાર તમારી સાથે સાચું નહીં બોલે, આ નક્કી. છોકરીને આપણે કહીએ તાર બધા મિત્રોને ઘરે લઈ આવવાના. પછી એનો મિત્ર આવે, આમ બધા ટેટુ કરેલો, લાંબા વાળ વાળો, કે આવો આવા છોકરાઓ સાથે રખડાય નહીં. બાહ્ય દેખાવથી નક્કી કરો છો કે છોકરો કેવો છે. તમે જાણો છો એને, ઓળખો તો ખરા. આપણે બાહ્ય દેખાવથી નિર્ણય કરતા થઈ ગયા છીએ, માટે આપણા બાળકો પણ બાહ્ય દેખાવથી હા અને નાનો નિર્ણય કરતા થયા છે. આપણે એમને એ તક જ ના આપી કે ભીતર ઉતરો, માણસને ઓળખો. આપણે નથી કરતા, માટે એ નથી કરતા. પસંદગી મેળામાં માં પણ ઇન્ફ્લુઅન્સ કરે દીકરીના ચોઇસને. હેન્ડસમ છે તો દાઉદ પણ આમ હેન્ડસમ છે, કાઢી નાખ્યા જેવો નથી. છેલ્લે નથી જોયો, જૂના ફોટા જોયા છે, પણ આમ હાવ કાઢી નાખ્યા લાયક નથી. દેખાડો ચશ્મા વશ્મા પહેરીને સ્માર્ટ છે. તો સવાલ એ છે કે આપણે આપણા સંતાનોને શીખવતા જ નથી કે જોવાથી થાય ને એને તો આકર્ષણ કહેવાય, જાણવાથી થાય એને પ્રેમ કહેવાય. આ આ ઓળખ આપવાનો આપણને સમય જ નથી. મા બાપ છોકરી માટે ઘર જોવા જાય, એક તો મને આ જોવા જવાની આખી પ્રથા સામે ભયાનક વિરોધ છે. ઘણા લોકો કે અમારી દીકરીને જોવા આવવાના છે, ત્યારે હું હંમેશા કહું કે ટિકિટ રાખજો, દસ દસ રૂપિયાની ટિકિટ. છોકરીને જોવે છે ને, ઝૂમાં મૂકી હોય એમ. અને મા બાપ પણ એને વાળ સીધા કરાવી આવે ને ફેશિયલ કરાવી આવે ને આમ કરાવી આવે ને, કોઈ દી ન પહેરતી હોય છોકરી બિચારી એને પંજાબી પહેરાવે. શું કામ? એ એમના ઘરમાં કેવી રહેવાની છે એવી જ રજૂ કરો. ન માર્કેટ કરો તમારા બાળકને. એને પણ બહુ ખરાબ લાગે છે આ આખી માર્કેટિંગની પ્રથા. માણસો આવે, એને જુએ, ખરીદે ન ખરીદે, ભાવતાવ કરે. શું કરીએ છીએ આપણે આપણા સંતાનો સાથે અને શું શીખવી રહ્યા છીએ આપણા દીકરાને? હવે છોકરાઓ બહાર કેફેમાં મળવા જાય. નવા છોકરાઓ એ પણ શીખ્યા છે કે ભાઈ અમે ફેમિલી નહીં, અમે બહાર મળીશું. વેરી ગુડ, બહાર મળવાના હોય તો પણ તમારી દીકરીને કહો કે રોજ જેવી કોલેજ જાય છે ને એવી જા, તને એવી પસંદ કરે ને તો જ સાચો, કારણ કે રોજ એવી જ જોવાનું છે. એકતા કપૂરની પિક્ચરની જેમ આમ જરીવાળી સાડી પહેરીને નહીં ઉઠે તું ઊંઘમાંથી.
તમે વિચાર કરો, આ અભિષેક કે આ અજય દેવગન, બધા બિચારા પરણ્યા. હવે જે કાજોલ કે જે ઐશ્વર્યાને આપણે જોઈએ છે એ તો કેવી, એના પર મનીષ મલ્હોત્રાએ કામ કર્યું છે, એના પર મિકી કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, એનો મેકઅપ કોકે કર્યો છે, એના વાળ કોકે કર્યા છે ને અદ્ભુત આમ તમારી સામે આવીને ઊભી રહે તો રૂપરૂપના ને એટલું ઓછું એમ ફોટોશોપ થાય, એ પછી તમને રજૂ કરવામાં આવે. અભિષેકે કે અજય દેવગને તો સવારે એને ઉલ્લી ઉતારતી જોવાની છે, કરીને ઉલ્લી ઉતારતી હોય કે આમ બ્રશ કરતી હોય, કેવી લાગે તમે વિચારો. એણે તો એવો એવીને જ પ્રેમ કરવાનો છે. અને જો એવી સ્ત્રીને પ્રેમ કરી શકો તો માનવું કે આ પ્રેમ છે, બાકીનું આકર્ષણ છે.